નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ખેરાલુ તાલુકા ઉત્તર વિભાગ કેળવણી મંડળ સંચાલિત મેનાબા કેવરભાઈ જીવાભાઈ પટેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, જે ખેરાલુ ખાતે આવેલી છે, તેમજ કેશુભાઈ દેસાઈ વિદ્યાસંકુલ ખેરાલુ અંતર્ગત ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. મિત્રો, માધ્યમિક વિભાગ માટેની વાત કરીએ તો આચાર્ય માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાત છે બીએ, બીએસસી, બીએડ અનુભવ સાથે, તેમજ શિક્ષકો માટે મિત્રો બીએસસી બીએડ કરેલા ઉમેદવારો તેમજ એમએ, બીએ, બીએડ કરેલા ઉમેદવારો, જે સમાજશાસ્ત્ર વિષય સાથે જે ઉમેદવારો માટે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટે જાહેરાત છે. મિત્રો, ઉપરોક્ત જગ્યા માટે શૈક્ષણિક અનુભવ ઈચ્છનીય છે, તેમજ પગાર અને લાયકાત અનુભવના આધારે આપવામાં આવશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 22/5/2024ને બુધવારના સવારે 9 વાગે કેશુભાઈ દેસાઈ વિદ્યા સંકુલ, જે ખેરાલુ મેનેજમેન્ટ ઓફિસમાં અરજી, અસલ પ્રમાણપત્રો, નકલો સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, ખેરાલુ ખાતે આવેલી મિત્રો આ શાળા છે, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ માટેની. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો આર્ટ્સ, કોમર્સ અને એમએ કોલેજ રાજુલા માટે નીચે મુજબનો સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે. જોઈએ વિગતવાર તો બાપા સીતારામ સેવા ટ્રસ્ટ સંચાલિત Arts and Commerce and MA College Rajula માટે નીચે મુજબના શૈક્ષણિક સ્ટાફની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નોર્મ્સ મુજબ જરૂરિયાત છે. મિત્રો, જાહેરાત પ્રસિદ્ધ થઈ દિવસ 15માં લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચેના સરનામે સ્વહસ્તાક્ષરે જરૂરી ડોક્યુમેન્ટ તથા પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, જોઈએ વિગતવાર જગ્યાઓ વિશે તો પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો પ્રિન્સિપલ જગ્યા માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, સરકાર અને યુજીસીના પ્રવર્તમાન નિયમાનુસાર લાયકાત હોવા જરૂરી છે, તેમજ એમએ, એમકોમ 55% સાથે, પીએચડી, એમફિલ સાથે 15 વર્ષનો યુનિવર્સિટી માન્યતા ધરાવતા પૂર્ણ સમયના વ્યાખ્યાતા તરીકેનો શૈક્ષણિક અનુભવ ધરાવતા હોવો જોઈએ ઉમેદવાર. તેમજ શારીરિક શિક્ષણ પીટી તેમજ લાઇબ્રેરિયન માટેની એક એક જગ્યા છે. લાયકાતની વાત કરીએ તો પીટી માટે ફિઝિકલ ટ્રેનર માટે એમપીએડ 55% સાથે તેમજ નેટ સ્લેટ સેટ પાસ, તેમજ લાઇબ્રેરિયન માટે માસ્ટર ઇન લાઇબ્રેરી સાયન્સ 55% સાથે તેમજ નેટ સ્લેટ સેટ પાસ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. વ્યાખ્યાતા માટે જે આર્ટ્સ કોલેજ માટે મિત્રો અંગ્રેજી, સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, સંસ્કૃત, ગુજરાતી, હિન્દી માટે છે જગ્યા, જેમાં એમએ વિથ 55% સાથે નેટ સ્લેટ સેટ પાસ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. કોમર્સ કોલેજ માટે અંગ્રેજી, અર્થશાસ્ત્ર, એકાઉન્ટન્ટ તેમજ કોમર્સ માટે મિત્રો એમએ 55%, એમકોમ 55% સાથે નેટ સ્લેટ સેટ પાસ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. એમએ કોલેજ માટે મિત્રો સમાજશાસ્ત્ર તેમજ અર્થશાસ્ત્ર માટે એમએ 55% સાથે, એમકોમ 55% સાથે તેમજ NET SLET SET PhD pass હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે અનુભવીને અહીંયા પ્રથમ અગ્રતા આપવામાં આવશે. અરજી મોકલવા માટેનું સરનામું મિત્રો તમે નોંધી લેશો. નિયામક શ્રી બાપા સીતારામ સેવા ટ્રસ્ટ સંચાલિત આર્ટ્સ કોલેજ રાજુલા, જે હીરાકુંડ બિલ્ડિંગ, જે છે હીરાકુંજ બિલ્ડિંગ, જૂના દેના બેંક સામે, રાજુલા, જિલ્લો અમરેલી ખાતે આવેલી આ આર્ટ્સ કોમર્સ કોલેજ છે મિત્રો. તેના અંતર્ગત વિવિધ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. શ્રી સરદાર સ્કૂલ જે કુવાવડા ખાતે આવેલી છે મિત્રો, તેમાં જૂન 2024થી નવા સત્ર જે શરૂ થાય છે તેના અંતર્ગત ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, નર્સરી, એલકેજી, એચકેજી માટે પ્રી પીટીસી, પીટીસી, બીએ કે આપેલ ધોરણ સંભાળી શકે તેવા વિષયો માટે મિત્રો અહીંયા ભરતી જાહેરાત છે. પ્રાઇમરી 1થી 8 માટે પીટીસી, બીએ, બીએડ કરેલા ઉમેદવારો છે, તેમજ ગણિત, વિજ્ઞાન, ટેકનોલોજી, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન લઈ શકે તેવા ઉમેદવારો. માધ્યમિક એટલે કે ધોરણ 9થી 10 માટે બીએ, એમએ, બીએડ કરેલા ઉમેદવારો તેમજ બીએસસી, એમએસસી, બીએડ કરેલા ઉમેદવારો. ઉચ્ચતર માધ્યમિક માટે ધોરણ 11-12 માટે BCom, MCom, B Ed, MA, B Ed કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે મિત્રો. તેમજ ધોરણ 1થી 9 માટે કોમ્પ્યુટર, ડ્રોઈંગ તેમજ પીટી શિક્ષકની જરૂરિયાત છે મિત્રો. તમે જોઈ શકો છો, રાજકોટથી ફૂલ ડે આવવા માટે શિક્ષકો માટે વાહન વ્યવસ્થા છે. તેમજ શાળા છે સવાર પાળી તેમજ બપોર પાળીમાં બંને શિફ્ટમાં ચાલે છે. નીચે આપેલ ઈમેલ આઈડી પર તમે અરજી મોકલી શકો છો. તમે જોઈ શકો છો, sardarschool10@gmail.com. તેમજ જે સરનામું છે તેના પર પણ તમે અરજી મોકલી શકો છો મિત્રો. વધુ માહિતી માટે અહીંયા મોબાઈલ નંબર આપેલા છે, તેના પર તમે વધુ ભરતી રિલેટેડ બાબતો માટે સંપર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. બેલુર વિદ્યાલય અંતર્ગત અહીંયા શૈક્ષણિક વર્ષ 2024-25 માટે શૈક્ષણિક સ્ટાફની ભરતી જાહેરાત છે. ધોરણ 1થી 5 માટે ગુજરાતી, અંગ્રેજી, ગણિત, હિન્દી લઈ શકે તેવા પ્રી પીટીસી તેમજ પીટીસી થયેલા ઉમેદવારો. ધોરણ 6થી 8 માટે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી લઈ શકે તેવા PTC, BA, BSc plus B Ed કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ધોરણ 9થી 10 માટે ગુજરાતી તેમજ હિન્દી ભાષા માટે બીએ, એમએ પ્લસ બીએડ કરેલા ઉમેદવારો તેમજ વિવિધ એક્ટિવિટી ટીચર્સ માટે, જેમ કે swimming, music, PT, art and craft, જે તે વિભાગમાં ગ્રેજ્યુએટ કે સમકક્ષ ડિગ્રી ધરાવતા હોય તેવા ઉમેદવારો. તેમજ એડમિનિસ્ટ્રેશન વર્ક માટે, ઓફિસ વર્ક માટે clerk, receptionist, office boy, library માટે ગ્રેજ્યુએટ કે તેની સમકક્ષ ડિગ્રી. તેમજ હોસ્ટેલ વિભાગ માટે ભાઈઓ બહેનો માટે ગૃહપતિ તેમજ ગૃહમાતા માટે ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. ટેટ ટાટ પાસ ઉમેદવારોને અહીંયા અગ્રતા આપવામાં આવશે. જોઈ શકો છો તમે, ઉપરોક્ત વિષયો અનુસંધાને રસ ધરાવતો ઉમેદવારે વોટ્સઅપ દ્વારા, ઈમેલ દ્વારા કે રૂબરૂ પોતાની અરજી મોકલી શકે છે. અનુભવી તેમજ લાયકાત ધરાવતા ઉમેદવારોને પ્રથમ પસંદગી રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, નેશનલ હાઈવે 51, વિક્ટર રોડ, મહુવા ખાતે આ શાળા આવેલી છે. વધુ માહિતી માટે ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. કોન્ટેક્ટ નંબર આપેલા છે, તેમજ ઈમેલ આઈડી પર તમારું જે સંપૂર્ણ બાયોડેટા છે તે પણ તમે મોકલી શકો છો મિત્રો. તો આથી મિત્રો, બેલુર વિદ્યાલય અંતર્ગત અહીંયા વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, Appointment of outsource staff for rural self employment training, જે આરસેટી છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા કોન્ટ્રાક્ટ બેઝિસ પર ભરતી જાહેરાત છે બેંક ઓફ બરોડા અંતર્ગત. તમે જોઈ શકો છો, બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાન ટ્રસ્ટ જે બેંક ઓફ બરોડા દ્વારા સ્પોન્સર્ડ છે મિત્રો, તેમાં જે who want to work in RSETI, જે સ્કિલ ડેવલપમેન્ટ ટ્રેનિંગ સેન્ટર છે મિત્રો રૂરલ યુથ માટે, તેમાં ઓફિસ આસિસ્ટન્ટ માટેની મિત્રો કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર જે પાલનપુર, બનાસકાંઠા જિલ્લા માટે જે ભરતી જાહેરાત છે મિત્રો. વધુ માહિતી માટે તમે જે બેંક ઓફ બરોડાની વેબસાઇટ છે તેમાં જોઈ શકો છો. તેમજ એપ્લિકેશન માટેની છેલ્લી ડેટ છે મિત્રો, 30/5/2024 પહેલાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જે Rural Self Employment Training Institute છે આરસેટી, તેના અંતર્ગત આ કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર ભરતી જાહેરાત છે મિત્રો.
નવી જાહેરાત વિશે વાત કરશું મિત્રો, તો પ્રાથમિક વિભાગ માટે ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત તેમજ હિન્દી માટે, માધ્યમિક વિભાગ માટે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન માટે તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે ફિઝિક્સ, અંગ્રેજી, આંકડાશાસ્ત્ર, ગુજરાતી, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, ભૂગોળ લઈ શકે તેવા શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે મિત્રો. ગણેશ શાળા જે ટીમાણા ખાતે આવેલી છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં વિવિધ વિષયો લઈ શકે તેવા શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.